કોંગ્રેસની C E Cની ગઈકાલે બેઠક મળી. બેઠક બાદ આજે જાહેર થઈ શકે છે ઉમેદવાર. બેઠકમાં મોટાભાગની સીટો માટે ઉમેદવાર નક્કી કરાયા છે. ખેડાથી કાળુસિંહ ડાભી ઉમેદવાર તરીકે નક્કી છે તેવું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. તો છોટા ઉદયપુરથી સુખરામ રાઠવા, પાટણથી ચંદનજી ઠાકોર, સુરેન્દ્રનગરથી રોશા સોલંકી, ગાંધીનગરથી સોનલ પટેલ ઉમેદવાર તરીકે નક્કી છે. જૂનાગઢથી હીરાભાઈ જોટવા ઉમેદવાર તરીકે નક્કી, જ્યારે સાબરકાંઠાથી જશુભાઈ પટેલ ઉમેદવાર હોઈ શકે છે તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તો પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણનું નામ ચર્ચામાં, આણંદથી અમિત ચાવડા, સુરતથી નિલેશ કુંભાણી, જ્યારે દાહોદથી પ્રભાબેન તાવિયાડ ઉમેદવાર તરીકે નક્કી છે. નવસારીથી શૈલેષ પટેલ અથવા મુમતાઝ પટેલને ટિકિટ મળી શકે છે. રાજકોટથી પરેશ ધાનાણી, જ્યારે અમરેલીથી જેની ઠુમ્મર ઉમેદવાર તરીકે નક્કી છે તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે.